હાલો, કેમ છો મિત્રો? જય માતાજી. જો અત્યારે આવી ગયા છે વાડીએ ને આજે રજા હતી એટલે સીધા કપા વીણવાનું ચાલુ કરી દીધું છે, નકર આ એકલી એકલી વીણતી હોય એટલે આજે આપણો એ વારો પડી ગયો છે. જો આવો કંઈક કપા તવડી ગયો છે. આ બે સાવણાના સવારના આવ્યા છે એ ટૂંકા ટૂંકા આ ખાલી ઠેઠ સુધી નથી જાવ, ઓલામણ કરી નાખીશ અને કંઈક આવો કપા તવડ્યો છે. જો
હાલો બધા કપા વીણવા,
હું બોલ
કપા વીણવા હાલો બધા, એમ નવરા હોય તો
તાર તાર કપા વીણો આવે?
આવે, નવરા હોય તે આવે. એટલે
કોઈ ન આવે,
રજા હતી, કીધું હાલો કપા વીણવા, તો એ આવી જશે કપા વીણવા. તો બે વીણવી છે કપા.
અથવારો થઈ જાય ને ઉકલે ને એકલે એકલી વીણા કરે અને આવો કાંઈક વીણાનો છે. આ તવડો કપાવો. જો આ મોલપા બાકી છે, આ તો ઓલપા આગળ વીણાઈ ગયું છે, આ થોડોક બાકી હતું એટલે વીણી નાખ્યું, પછી ઓલપા વીણવાનો છે. તો એ થોડા થોડા જે જીંડવા રહી છે. જો આવા હજી એકાદ વીણી આવશે
એકાદ એટલે એકાદ જ આવશે. હવે સેલો આ વીણવાનું છે, એક કાન પછી એક આવશે, એટલે પછી કાઢ નાખવાનું, પછી પછી નવરા, પછી તો આ શેડા પાકી જાય, પછી એમાં કામકાજ હાલશે અમારે.
અને પછી એક આવશે હો. હા, પછી નવરા. આ બાજુ સેના છે, આ હરગો છે વચમાં ને એ દાદાવાળા સેના પાણી. અને આજ ઠંડી બહુ છે, કેમ કે આ પંખો ચાલુ છે ને એટલે વધારે ઠંડી લાગે છે. આજ બંધ કરવાનું સાપ છે નહીં આપણી પાસે, એ ચાલુ રહી છે, નકરી બંધ કરી દેત, બરોબર ને?
બરોબર.
જો બપોર થઈ ગયા છે, એક વાગી ગયો અને જો હવે જાય છે ખાવા. જો આપણે આવડે ઠેલી ભરી લીધી અને આણે જુઓ આ નાનું એવી જ ભરી ગઈ અને હાઠીઓ જે ખાલી હોય એ ગા હાટું નીણ લઈ લીધી છે એટલી, આ વાસળી વાળીએ છીએ એની હાટું. જો આપણે કેટલી ભરી
એ તમે તો હોય ને, તમે તો બહુ વીણો પાછા, એટલે બહુ સાસો વીણે મારી કરતા.
એ આ એમ હોવું જોઈએ, એમ હોવું જોઈએ.
મેં કીધું સાસો છે, ચલવાઈ ગયું.
જો શેણામાં પાણી ચાલુ છે. જો જો ગાવું ને ઓગા ખવારવાનો છે. લાલભાઈ છે આપણે.
ચાલો, બપોરા થઈ ગયા ચાલુ. જવા અહીંયા આપણે બેહવાનું છે. આ મોજ જ એક અલગ છે. જો અડદિયો અહીંયા અડદિયો છાછ. હાલો, બધા બપોરા કરવા. જો બપોર પછી હવે બે વાગી જશે ને મેળાશી પાછા કપા વીણવા. જો કરી દીધું ચાલુ કપા વીણવાનું.
હલો, હાંસ પડી ગઈ છે એટલે જો થાકી જશે એટલે એ તો બેસી જશે. એ બેસી જશે હવે, ઈ થાકી જશે.
પોણા છ થયા તો એ છૂટા નથી થતા. લ્યો, શું કરું? બેઠા બેઠા કપા વીણવાની મજા જ અલગ છે.
બેઠા બેઠા કપા વીણે, બેઠા બેઠા કપા વીણવાનું હોય ક્યાંય? બેઠા બેઠા કપા વીણે.
વીણું શું જો. હાલો, હવે ઘરે. વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. હાલો,
ન હોય તો ચેનલ
સબસ્ક્રાઈબ કરજો. બાય. હાલો, જો આ ટાઢી ખીર છે તો એ જો જો
કે મેં કાપી નાખ મારું ફોન. હા, રેડી. જાઓ ખીચડી ઝૂમ કરો, ઝૂમ કરો હવે.
જો એને જો
વહી ગયો હીરોનો.
જો જાય વીરુનું જાય છે. હવે વીરનું કપાઈ ગયું. જો.